મહેસાણાના સામેત્રા પાસે ફેક્ટરીના પ્રદૂષણના કારણે ગ્રામ લોકો જે છે તે ત્રસ્ત બન્યા છે અને અનેક રજૂઆતો છતાં ફેક્ટરી ઉપર કોઈપણ કાર્યવાહી ના થતાં હાલમાં ગ્રામજનો રોડ ઉપર ઉતરી આવ્યા છે. ગ્રામજનોએ ચક્કાજામ કર્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ શકો છો, હાલમાં મહેસાણા તાલુકા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે.
આ ચક્કાજામ બે વર્ષથી આ ફેક્ટરી ચાલુ છે. અમે બે વર્ષથી દરેક જગ્યાએ રજૂઆત કરી છે. કલેક્ટર કચેરી દસ વખત જો, સીએમ સાહેબનું ઓફિસ જો, આ અધિકારીઓ, જીપીસીબી બોર્ડના અધિકારીઓ બે વર્ષથી કોઈ પગલો લેતા નથી. આવશું, તપાસ કરીશું અને એમ કહીશું કે દુર્ગંધ આવતી. મારી સરકારને નમ્ર વિનંતી છે કે પહેલાં તો પ્રદૂષણની ફેક્ટરીને જેને પરમિશન આપી છે એમની પરમિશન એ લોકોની ઉપર કડક કાર્યવાહી કરે અને આ ફેક્ટરીના માલિક ઉપર પાંચ ગામ વતી દસ હજાર વસ્તી વચ્ચે એના ઉપર એફઆઈઆર હાલ નોંધ પોલીસ. બાળકો શ્વાસ લેવામાં તકલીફ, માથું ચડે, ઉલટી, ઉબકા. એટલે આ સરકારને મારી રજૂઆત છે, આ પોલીસ હાલ આવી જો, એફઆઈઆર નોંધો ફેક્ટરીના માલિક સામું. બે વર્ષથી અમારા આરોગ્ય સામે ચેડો કરે.
સાહેબ, આવે ના તે કોકરાની તકલીફ પડે હા, પછી ઉલટી વરસ સાહેબ, એમના હાથે તકલીફ તો પેટની એ થઈ જાય, પેટના ફેફસા સુધી હાથે સાહેબ પેલું થઈ જાય. હા,
ફરિયાદો હોય, દરેકના ઉલટીઓ, નાના છોકરાના શ્વાસ લેવામાં તકલીફ થાય છે, છતાં કોઈ તંત્ર કોઈ આનું પગલું કોઈ લેતું નથી, આના ઉપર કોઈ ઇન્કવાયરી નથી કરતું, કોઈ લેતું નથી, એક્શન કોઈ લેતું નથી સાહેબ.